નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ ભાદરવા મહિનામાં 16 દિવસ આપણા સ્વજનો કે જે મૃત્યુ પામ્યા છે તેમની આત્મા, એટલે કે જેને આપણે પિતૃ કહીએ છીએ, આપણા પિતૃઓ માટે આપણે ભાદરવામાં આવતા શ્રાદ્ધ દરમિયાન પિતૃઓને તૃપ્ત કરવા માટે, તેમની ઈચ્છાઓની પૂર્તિ માટે આપણે દરેક હિન્દુ શ્રાદ્ધ કરીએ છીએ અને આ શ્રાદ્ધ દરમિયાન કાગડાનું ખૂબ જ મહત્વ હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આખરે શા માટે કાગડાને ભોજન આપવામાં આવે છે, તેની સાથે સંકળાયેલ પૌરાણિક કથા તથા પિતૃના સંકેત વિશે વાત કરવાના છીએ. માટે આપ સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો તથા વિડીયોને આપના મિત્રો સાથે વધુને વધુ શેર કરજો. દોસ્તો, હિન્દુ ધર્મમાં રિવાજો અને પરંપરાઓ સંપૂર્ણ રીતે કરવામાં આવે છે. આમાંની એક પરંપરા વર્ષોથી ચાલે છે અને તે છે શ્રાદ્ધ. શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકથી કોઈક સ્વરૂપે પૃથ્વી પર અમને મળવા આવે છે. આવી જ રીતે કુટુંબમાંથી ખોરાક મેળવવાની પરંપરા ચાલી આવી છે. આ શ્રાદ્ધ પક્ષ દર વર્ષે ભાદરવા મહિનામાં 16 દિવસ ઉજવવામાં આવે છે. ઘણા લોકો શ્રાદ્ધ કાળા કાગડાને ખવડાવે છે. મિત્રો, શું તમને આના પાછળના કારણ ખબર છે? જો નહીં તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આખરે શા માટે કાગડાને શ્રાદ્ધ દરમિયાન ભોજન આપવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં કાગડો ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં શુભ અને અશુભતાની કાળજી લેવામાં આવે છે. પરંતુ ચાલો જાણીએ કે શ્રાદ્ધમાં કાગડાને ભોજન મેળવવું ખૂબ જ શુભ કાર્ય માનવામાં કેમ આવે છે. એવું માનવામાં આવે છે કે જો કાગડો તમારો ખોરાક ખાય છે તો તમારા પિતૃઓ હંમેશા તમારા ઉપર કૃપા રહે છે અને પરંતુ જો કાગડો તમારા ખોરાકથી અંતર રાખે છે, એટલે કે તમારે આપેલું ભોજન કાગડો ગ્રહણ નથી કરતો, તો પછી એવું માનવામાં આવે છે કે તમારા પિતૃ તમારા ઉપર ગુસ્સે છે અથવા તો તેઓ તમારા પાસેથી અળગા થઈ ગયા છે. આવી સ્થિતિમાં પરિવારને શ્રાદ્ધનું ફળ મળી શકતું નથી. આના સાથે ભગવાન રામ સાથે સંકળાયેલ એક પૌરાણિક વાતને યાદ કરીએ તો શ્રાદ્ધ અને કાગડાને લગતી એક વાર્તા પણ ખૂબ પ્રખ્યાત છે. આ વાર્તા ત્રેતાયુગની છે. તે સમયે ભગવાન રામ સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યામાં વનવાસ પર હતા. આવી સ્થિતિમાં ઇન્દ્રના પુત્ર જયંતે કાગડાનું રૂપ ધારણ કરી સીતા માતાના પગને માર્યા.
ભગવાન રામે તે ભૂરામાંથી બાણ કાઢ્યું અને તે કાગડાની એક આંખ ફોડી નાખી. જયંતે તેની પાસે માફી માંગી ત્યારે ભગવાન શ્રી રામે એક વરદાન આપ્યું અને કહ્યું કે તમે જે ખોરાક ખાશો તે તમારા પૂર્વજો સુધી પહોંચશે. ત્યારથી કાગડાઓને ખવડાવવાની પરંપરા આજે પણ ચાલુ છે. મિત્રો, કાગડા સાથે ઘણી બધી ધાર્મિક માન્યતાઓ સંકળાયેલ છે, જેના વિશે વાત કરીએ તો જો કાગડો છત પર બોલે છે તો તે ઘરમાં મહેમાનનું સૂચક માનવામાં આવે છે. પુરાણોમાં લખાયેલા મુજબ એવું કહેવામાં આવે છે કે એકવાર કાગડાએ અમૃતનો સ્વાદ ચાખી લીધો હતો, તે પછી આ પક્ષી ક્યારેય કુદરતી રીતે મરી શકશે નહીં. તેઓ ન તો કોઈ રોગથી મરે છે અને ન વૃદ્ધ થાય છે. તેમનો અંત આકસ્મિક રીતે આવે છે. આવી સ્થિતિમાં જો પૂર્વજોની પરિપૂર્ણતા માટે કાગડાઓને ખવડાવવામાં આવે તો પિતૃઓ પણ સંતુષ્ટ થઈ શકે છે. શાસ્ત્રોમાં કાગડો અને પીપળને પિતૃનું પ્રતીક માનવામાં આવે છે. આ શ્રાદ્ધના દિવસોમાં કાગડાને ખવડાવવા અને પીપળાને પાણી પાવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે. શ્રાદ્ધ દરમિયાન છત પર કાગડાને ખોરાક અથવા પાણી આપવું એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આપણા પૂર્વજો કાગડાના રૂપમાં આવે છે અને શ્રાદ્ધનું ભોજન લે છે. આ પાસામાં કાગડાઓને ખવડાવવાનો અર્થ તેમના પૂર્વજોને ખવડાવવાનો છે. શાસ્ત્રો અનુસાર કોઈ પણ સક્ષમ આત્મા કાગડાના શરીરમાં ભ્રમણ કરી શકે છે. કાગડાને મુલાકાતી અને પૂર્વજોના આશ્રમનું પ્રતીક માનવામાં આવે છે. ઘણા પુણ્યશાળી આત્માઓ કાગડાના રૂપમાં જન્મ લે છે અને યોગ્ય સમય અને ગર્ભાવસ્થાની રાહ જુએ છે. એવું પણ કહેવાય છે કે જ્યારે આત્મા નીકળે છે ત્યારે આત્મા પહેલાં કાગડાનું સ્વરૂપ ધારણ કરે છે. કહેવાય છે કે કાગડાને યમરાજનું પ્રતીક પણ માનવામાં આવે છે. આપણા પૂર્વજો યમલોકમાં જ રહે છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે જો કાગડો તમારા શ્રાદ્ધનું ભોજન લે છે તો સમજી લો કે તમારા પૂર્વજો તમારાથી ખુશ અને સંતુષ્ટ છે, અને જો તેમ ન કરે તો સમજી લો કે તમારા પૂર્વજો તમારાથી નારાજ અને અસંતુષ્ટ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાગડાને પણ ભગવાનના પુત્રો માનવામાં આવે છે. કાગડો ભવિષ્યમાં બનનારી ઘટનાઓથી પહેલેથી જ વાકેફ હોય છે. કાગડાને ખોરાક આપવાથી તમામ પ્રકારના પિતૃ અને કાલ સર્પ દોષો દૂર થાય છે. પુરાણોની એક દંતકથા અનુસાર આ પક્ષીએ અમૃતનો સ્વાદ ચાખ્યો હતો. તેથી માન્યતા મુજબ આ પક્ષી ક્યારેય પણ કુદરતી રીતે મૃત્યુ પામતું નથી. તે કોઈ રોગ અને વૃદ્ધાવસ્થાથી મરી જતો નથી. તેનું મૃત્યુ આકસ્મિક હોય છે. જે દિવસે કાગડો મૃત્યુ પામે છે તેના સાથીઓમાંથી કોઈ પણ ખોરાક ખાતું નથી. કાગડો ખાનગીમાં ક્યારેય પણ ખાતો નથી. તે તેના જીવનસાથી સાથે શેર કરીને જ ખોરાક ખાય છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં પિતૃ ઉપરાંત બ્રાહ્મણ, ગાય, કૂતરા અને કાગડાને ભોજન ખવડાવવાની પરંપરા છે. ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે ગાયનું મહત્વ છે. તેમજ પિતૃપક્ષમાં કૂતરા અને કાગડા પિતૃના રૂપમાં હોય છે, એટલા માટે તેમને ભોજન ખવડાવવાની વિધિ છે. પિતૃપક્ષ દરમિયાન તેનું વિશેષ ધ્યાન રાખવાની પરંપરા છે. મિત્રો, હવે આપણે પિતૃના શુભ સંકેતો વિશે વાત કરીએ તો ઘરની આસપાસ જો તમે કાગડાની ચાંચમાં ફૂલ પાંદડા જોવા મળે તો મનોરથની સિદ્ધિ થાય છે. કાગડો ગાયની પીઠ ઉપર ચાંચ ઘસતો જોવા મળે તો સમજી જાઓ તમને ઉત્તમ ભોજનની પ્રાપ્તિ થશે. કાગડો પોતાની ચાંચમાં સૂકું પાંદડું લાવતો જોવા મળે તો સમજી લ્યો કે તમને ધનની પ્રાપ્તિ થશે. કાગડો અનાજના ઢગલા ઉપર બેસેલો જોવા મળે તો પણ તમને ધન લાભ થાય છે. જો કાગડો તમારી ડાબી તરફ આવીને ભોજન ગ્રહણ કરે તો પ્રવાસ અટક્યા વગર પૂર્ણ થાય છે અને કાગડો પીઠ તરફથી આવે છે તો પ્રવાસીને લાભ મળે છે. મિત્રો, કાગડો મકાનના ધાબા ઉપર કે લીલાછમ ઝાડ ઉપર જઈને બેસે છે તો અચાનક ધન લાભ થાય છે. દોસ્તો, માન્યતા છે કે આ 16 શ્રાદ્ધ એટલે કે આ 16 તિથિઓ ઉપર આપણા પિતૃઓ મૃત્યુલોકથી ધરતી ઉપર આવે છે. આ સમયગાળામાં પિતૃ આપણી અને આપણે પિતૃની નજીક આવી જઈએ છીએ. શ્રાદ્ધ પક્ષનો સંબંધ મૃત્યુ સાથે હોય છે, એટલા માટે આ તિથિઓમાં શુભ અને મંગળ કાર્યો ન કરીને પિતૃઓ પ્રત્યે સન્માન અને એકાગ્રતા રાખવામાં આવે છે. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી ગમી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને સોશિયલ મીડિયામાં આપના મિત્રો તથા સગા સંબંધીઓ સાથે વધુને વધુ શેર કરજો. અને મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે નવો વિડીયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન ઉપર મળતી રહે. ધન્યવાદ.